આ બધા ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા?
પોટલી પોલીસ સ્ટેશન 3 થી 4 વાગ્યામાં આયા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર. તો અમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે ને પટ્ટે.
કોને કોને માર્યો?
એ સાહેબે માર્યો, નામ ખબર નહીં, તો લખવા બે છે ને એ સાહેબે
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપ? કેટલી વાર સુધી માર્યો હતું?
મને નીચે ઉતારી દીધી. સાહેબ, મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારો બાપ. મેડમ, મારું એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જો મારા ભાઈનો હારો હારો હું લઈને આવી છું કે અમે બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું. મેં
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
8 વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી.
તમારા ભાઈએ તમને રાત્રે જયારે જમવાનું આપવા આવે ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના, કશી વાત નહીં કરી મને. એને આ લોકોએ મળવા જ નહીં દીધો. કેટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈ. બે જણના ઝઘડામાં સાહેબ મારા ભાઈને મારી નાખ્યો બિચારાને.
શું નામ તમારું? તમારું નામ શું?
લક્ષ્મીબેન મુકેશભાઈ વસાવા. મમ્મી, બેન, મારા ભાઈ વગર ઓ મમ્મી, ઓ મારી
પોલીસ સ્ટેશન એક નજીવી બાબતમાં આ વસાવા એમના બેન આવ્યા છે, જે ભાઈ મૃત્યુ પામ્યા છે. કાલે અંદર અંદર એમના ઘરમાં કોઈ ઝઘડાના કારણે પોલીસે અહીંયા લાવી અને માર માર્યો છે. કાલે 8 વાગે જમવાનું લઈને આવ્યા તો બી એમને મળવા નથી દીધા. આજે સવારે ચા લઈને આવ્યા હતા તો બી એમને મળવા નથી દીધા. એટલે એનો મતલબ એ છે કે અંદર ગઈકાલે જ બનાવ બની ચૂક્યો છે, પણ બેન જોડે છુપાવવામાં આવ્યું. પોલીસ આજ બી અત્યારે બી કશું બહાર નથી પાડી રહી. સીધું દેખાઈ આવે છે કે આની અંદર ગમે ત્યાં પોલીસ તંત્રની ખામી છે અથવા પોલીસ દ્વારા કંઈક થયેલું છે. કારણ કે જો સાંજે 8 વાગે જમવાનું લઈને આવ્યા હોય તો કેમ નથી મળવા દીધા એમને? એ વખતે જ આ કોઈ કેટલો મોટો ગુનેગાર નથી કે ભાઈ 8 વાગે જમવાનું આવે અને ના મળવા દે. સવારે ચા લઈને આવ્યા તો બી ના મળવા દે.
તમારા ભાઈને ક્યારે અહીં લાવ્યા હતા?
કાલે 3-4 વાગે લઈ આવી હતી સાહેબ.
તો પછી શું થયું?
પોલીસ સાહેબ પોસ્ટમોર્ટમ કરાવો, પોલીસ સાહેબ માર્યો એટલે જ મરી ગયા.
મારા ભાઈને મારી નાખ્યો એ લોકો.
બેન, અહીં તમે પોલીસ સ્ટેશન લાયા પછી શું થયું?
અને અમે સાહેબને ફોટા પણ બતાવી, બીજા છોકરા જોડે ફરે છે પણ સાહેબ એને
બેન, પોલીસ સ્ટેશન લાયા પછી શું થયું?
પછી માર્યો તો ને સાહેબ, મને નીચે ઉતારી પાડી. બોલો, એટલો ગુનો હું કર્યો હતો?
કયા સાહેબે માર્યો હતો?
રાત્રે બી જમવા આવશે.
પણ એમને શું કર્યું, આઈને મારવાનું ચાલુ કરી દીધું. મેં એમને એવું કીધું કે તમે કયા કે માર્યો એને, મને કહો. મેં આ મેં તમને સબૂત બતાવું છું કે બીજા છોકરા જોડે ફરે તો કોણ ઝઘડો નહીં થાય ઘરમાં.
આપો તો એમને જવાબ આપો તો તમે એવી રીતના ના લઈ શકો, એવી રીતના ના પકડી શકો ને તમે તો હાથ પણ નહીં લગાવી શકતા.
આવી રીતે નહીં. ના સાહેબ, મારા મોબાઈલ મારી. આવું શું કરવા કરો છો?
પણ આ થયું છે તો આવું કરો ને, કેમ ના કરે? એવી રીતના ભાઈ મરી ગયો, એમના ભાઈ મરી ગયો છે, આવી રીતના છેતરપિંડી ના થાય.
કશું જ નતું સાહેબ, કશું જ નહીં. પોલીસ વાળાએ બહુ જ માર્યો મારા ભાઈને રાત્રે.
મારા ભાઈના હોરા પાડી દીધા.
અને અમે માર્યો અને બહાર પડી મૂકી.
ના બેન, હવે હું આવી હતી, મને કીધું બી ના. ચાલ, હું આવી હતી એને કેવું જોઈએ મને
કયા સાહેબે મારી? બેન,
હા, ઓળખે છે, હા, ઓળખે છે.
ભાઈ, આ સાહેબને પણ ઓળખે છે, જેમણે માર માર્યું છે એમને પણ ઓળખે છે. જેમણે માર્યું છે ને એમને આ બેન ઓળખે છે.
મારા
બેન, તમે અહીંયા જ રહો, અહીંયા ઉપર ના જતા. તમે ઉપર લઈ જઈને શું કરશો બેન?
લઈ જઈને શું થશે?
બેન, ઉપર લઈ જઈને તમે શું કરશો? શું કરશો? ઉપર લઈ જઈને શું કરશો બેન?
અમારે પોસ્ટમોર્ટમ કરાવવું છે એનું.
હા, પણ શાંતિ રાખો તમે.
મને મારો ભાઈ જોઈએ, જોઈએ, જોઈએ મારો ભાઈ. મને હારો જોઈએ મારો ભાઈ.
નથી.
મેં લઈને આવી હતી ને.
મેડમ, આ લોકો કે છે
મારો ભાઈ મને મારો જીવતો ભાઈ જોઈએ.
બેન, શું થયું તું? કેટલા વાગે ભાઈને લાયા હતા?
ખાવાનું આવી હતી સાહેબ, હવે કીધું છોડી દો સાહેબ, હવે કાલે હાજર કરીશું, તે બી ના કર્યો મારા ભાઈને.
બેન, શું થયું તું? તમારા ભાઈને કેમ લાયા હતા તમે?
હવે બે જણનો ઝઘડો હતો, કમ્પ્લેન કરી સાહેબ.
અરે માર્યો કેમ? એમ નહીં, જવાબ દીધા વગર માર્યો કેમ? જવાબ દીધા વગર માર્યો કેમ?
બેન, આવી રીતના ના ઉચકી શકે તમે.
કોણ
આ સુપ્રીમ છે, આરોપી નથી. ઓ મેડમ, આરોપી નથી.
રવા દો ને અહીંયા.
મેડમ, આરોપી નથી. આ આરોપી નથી મેડમ. આ સુપ્રીમ છે, એમને બોલવાનો હક છે. એમને બોલવા દો, એમને બોલવા દો, એમને બોલવા દો.
મને મારો ભાઈ જોઈએ.
આ તો બોલવા દો, તમે ઉપર કેમ લઈ જાઓ છો? આરોપી
હવે તમારી શું માંગ છે, શું કહેશો?
હજી જોઈ લેશે તો બધા જોશે.
ઓ બાપા રે, મારો ભાઈ મને પાછો જોઈએ છે.
રમેશ વસાવા.
મમ્મી, મારો
એને છે
આત્મહત્યા કરી દીધી આ બેનને.
બેન, ઓ બેન,
રમેશભાઈ
એને આત્મહત્યા કરી લીધી કે મને લાગે પોલીસ ના મારથી મરી ગયા છે, કારણ કે બહુ માર્યો એને.
છગનભાઈ વસાવા. મમ્મી, ના પોલીસ વાળાએ માર્યો. મેં રાત્રે કીધું એમને કે અમારે હાજર કરી દઈશ.
એમને કીધું કે 11 વાગ્યામાં હાજર કરી દેશે ને
શાની માટે લઈને આવ્યા હતા બેન તમારા ભાઈ?
બે સાહેબ, કમ્પ્લેન હતી ને એટલા માટે મળવા
અરજી માટે કે ફોન
એક જ મિનિટ બેન, હા,
લઈને આવ્યા હતા. ફોન આવ્યો એટલે સાહેબ નો ફોન આવ્યો, રમેશભાઈ લઈને આવ્યો, કમ્પ્લેન છે ને એટલા માટે.
એમને બોલવા દો.
મારા મનમાં એવું કે મળીને છોડી દેશે, પૂછપરછ કરી તો સાહેબ રોકી લીધો, માર્યો એને. મેં બૂમો પાડ્યું તોય મને નીચે ઉતારી દીધી. મારા ભાઈએ કોઈ જિંદગી પગથિયું નહીં ચડ્યું. આ જિંદગી પહેલી વાર વાડીની લીધે, ભાયડાની લીધે એના એના બી નહીં છોડવાની એની મારી બી મારે.
ક્યારે લાયા તમારા ભાઈને? ક્યારે લાયેલા બેન?
કાલે 3-4 વાગે લઈ આવ્યા હતા બાપા, 5 વાગે.
બેન, શું કેવું,
અરજી પેલી એની હવે કરી
તમારા ભાઈ પર કોઈ કેસ
એમના વાઈફની જે અરજીના કામે
સાહેબની બાઈટ આપી દો.
આ જે મરણ જનાર છે બેન, એમને બતાવવા બરાબર લઈ લો. આમ જવા દો તમે. જો આ જે મરણ જનાર છે,
સાહેબ, શું પ્રાથમિક માહિતી છે, કઈ રીતે મૃત્યુ થયું છે વ્યક્તિનું?
જે મરણ જનાર રમેશભાઈ છગનભાઈ વસાવા, એ એમના પત્ની એ એમના ઘરેલું હિંસા માટેની અરજી આપેલી હતી અને એ પોતે એમની દીકરી છે સાનવી, એને પણ દારૂ પીને માર મારતા હોય અને પોતાની પત્નીને પણ બોલાચાલી કરતા હોય, ઘણા સમયથી મગજમારી ચાલતી હોય. એના પત્નીએ અરજી આપેલી. અરજીના કામે સ્ટેટમેન્ટ લીધા બાદ એમને ગઈકાલે અટકાયતી પગલાના કામે એમને અટક કરેલા હતા, બરોબર. અને
એની સામે કોઈ ફરિયાદ નહીં થઈ.
અરજી હતી અને અરજીના કામે અટકાયતી પગલામાં બીએનએસ, હા, બીએનએસ 170 મુજબ એમને અટક કરવામાં આવેલા હતા. હવે એ તો એફએસએલ અને તપાસમાં આવશે, એ બધું એફએસએલ તપાસમાં અને આવશે. 38 વર્ષ છે.
સર, પોલીસે એને માર માર્યો તેવું એની બેન કહે છે, એવું છે?
ના, જો એવું હશે તો એ એફએસએલ ની તપાસમાં અને પીએમ રિપોર્ટમાં આવશે. એસડીએમ સાહેબ અને એસીપી કક્ષાના અધિકારી સાહેબ. નહીં, કોઈએ માર માર્યો નથી અને એને સાંજે અટક કરવામાં આવેલો છે અને એની આખી જે સીસીટીવી ફૂટેજ પણ છે, કેમેરા પણ લાગેલા છે, બરોબર. અને એસીપી સાહેબ એની તપાસ કરશે, એસડીએમ સાહેબ રૂબરૂ ઇન્ક્વેસ્ટ થશે અને પેનલ ડોક્ટરથી પીએમ થશે.
જ્યાં ઘટના બની ત્યાં સીસીટીવી હતા?
હા, છે, અંદર લોકઅપમાં છે.
આરોપી કરે છે શું કરે છે?
આરોપી 6 મહિનાથી ઘરે જ હતો, છૂટક ડ્રાઇવિંગનો ધંધો કરે છે, બરોબર. બીજું કઈ? સ્વેટરની અંદરનો જે હુડીની અંદરનો, હા, એ બધું કાઢવામાં આવે છે, પણ એ દોરી જે છે હુડીની એ નાની એવી દોરી હશે એટલે પીએસઓ લગભગ નીકાળી નથી.
કોઈની બેદરકારી ગઈ.
એ એસીપી સાહેબની તપાસમાં કઈ હશે તો એ પછીની વાત છે.
તો હતા પાણીગેટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ. તેમણે જણાવ્યું છે કે આ જે વ્યક્તિ છે તે વ્યક્તિ વિરુદ્ધ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમના વિરુદ્ધ અરજી આવી હતી અને અરજીના કામે તેમને નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા અને જ્યારે તેઓ આવ્યા ત્યારે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાની કાર્યવાહી કરવામાં આવી અને આ કાર્યવાહી બાદ પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા અને પોલીસ કસ્ટડી દરમિયાન તેમનું મૃત્યુ થયું છે.
આ ભાજપના રાજમાં પોલીસ બેફામ થઈ છે. તમે આ બીબી પટેલ જે પીઆઈ છે એમની ઘણી ફરિયાદો હતી.
આ રીતે પરિવારજનોએ કર્યા હતા.
થોડા દિવસ પહેલા એક ગોરવા પોલીસ સ્ટેશનના ગોરવામાં રહેતા ચોકસીની
સાથે મારામારી
આપણે ચોકસીની ધરપકડ કરીને એના સાથે પણ અવ્યવહાર કરવામાં આવ્યું હતું. અને આ જે બનાવ બન્યો છે તો એક સામાન્ય બનાવ નથી, પોલીસના ટોર્ચરના કારણે આ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે. આજે એને પકડીને એક સામાન્ય પતિ પત્નીના ઝઘડાના કેસમાં એને લોકઅપમાં નાખી દીધો, એના ઉપર ટોર્ચર કરવામાં આવ્યો. એમની બહેનોનો ખુલ્લો આરોપ છે કે એને મારતા હતા, એ બૂમો પાડતા હતા કે ભાઈ એમને ના મારો, ના મારો, તે છતાં એને માર્યો. એ માણસે છેલ્લા આત્મહત્યા કરી લીધી. આ પ્રમાણે પોલીસનું તંત્રની લાપરવાહી, બેપરવાહી છે. આજે એક હુડીની અંદર જે દોરી આવતી હોય એ દોરી આજે કોઈ પણ પોલીસ કોઈ પણ વ્યક્તિને લોકઅપમાં નાખતા પહેલા એક કાગળ સુદ્ધા ખિસ્સામાં નથી રાખતા. એ હુડી પહેરીને હુડીની અંદર દોરી હતી, પોલીસે કેમ એની તકેદારી કેમ ના રાખી? અને આજે એ દોરીના હિસાબે એક વ્યક્તિનો જીવ જતો રહ્યો છે. આનો જવાબદાર કોણ?
જ્યાં પોલીસ કસ્ટડીમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, સ્વેટરના દોરા વડે આપઘાત કર્યો હોવાની જે પ્રાથમિક માહિતી છે તે હાલ સામે આવી રહી છે. જે અંગેની માહિતી પોલીસ ઇન્સ્પેક્ટરે આપી છે.
આરોપી અટક કરવામાં આવ્યો હતો. MH 174ની જે કાર્યવાહી છે તે મુજબ તેની સામે અટક કરવામાં આવી હતી અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આરોપી છે રમેશભાઈ વસાવા, તેની પત્ની ને લઈને આ મામલો, સમગ્ર મામલો સામે આવ્યો હતો અને કહી શકાય છે કે જે પ્રકારે જે વિડીયો છે તે સામે આવ્યા છે.
4 એના ઘરના ઝઘડામાં વ્યક્તિને લાયા હોય તો એને આખી રાત લોકઅપમાં પૂરી રાખ્યું એ બનતું જ નથી. રાત્રે 8 વાગે એના બેન ટિફિન લઈને આવ્યા,
અધિકારીઓ
સવારે ચા લઈને આવ્યા, એ બી મળવા દીધા નથી. આ અમને કલમ તપાસ કરી અમને એવું લાગુ લાગ્યું કે કંઈક ગંધાઈ અને જાણ થતા કે આ વ્યક્તિને માર મારી
ડીસીપી અભિષેક ગુપ્તા સહિતના અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે.
એટલે જ રાત્રે 8 વાગે એના
તેના દ્વારા વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરાઈ છે.